પ્રશ્ન એક, શબ્દોમાં આડાઅવળા અક્ષરો આપેલ છે તેના સાચા શબ્દો નમૂના પ્રમાણે બનાવીને લખો. નમૂનો આપેલો છે ત કુરો એટલે કે કૂતરો, ળ શિયા શિયાળ, રા બ ર બ બરાબર, વીર રવા રવિવાર. પ્રશ્ન બ, ખાલી જગ્યાઓ કૌંસમાંથી શોધીને પૂરો. પહેલું, વાંસળીવાળાએ પહેલી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યા તેમની પાછળ ચાલ્યા. તો કે ઉંદરો. રૂપેશ કાકાના સંતાનો ખાલી જગ્યા રહેવા ગયા હતા. Canada, America. કે અમેરિકા. સિંહ અને ખાલી જગ્યા ત્રણ ચાર દિવસથી ભૂખ્યા હતા. શિયાળ કે બિલાડી? કે શિયાળ. ક, ખોટા શબ્દો છેકી નાખો. વાંસળીવાળો નદી ઓળંગી ગયો. બે, રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. શિયાળ બોલ્યું કે સિંહ રાજા મરી ગયા છે. કાગડાએ નીચેથી કાંકરા વીણ્યા. પ્રશ્ન બે અ, ખરા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. ઉંદરો કોઈને ઊંઘવા દેતા ન હતા. સાચું. સસલાની વાત સાંભળી સૂતેલા સિંહે પોતાની પૂંછડી હલાવી. સાચું. અમે માટીના ડુંગરા બનાવતા હતા. ખોટું. બ, જોડકા યોગ્ય રીતે જોડો. સીતા માતા, ગૌ શાળા. પરીક્ષામાં બધાએ જોડકા જોડેલા છે, ખરેખર જોડકા જોડવાના નથી. જોડકાની સામે જે જવાબ સાચો આપેલો હોય તે તમારે જવાબ લખવાના હતા. ઋષિ વાલ્મીકી. ક, વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવો. સૌથી પહેલાં, કાગડો પાણી શોધતો હતો. કુંજામાં પાણી ઓછું હતું. કાગડાએ કુંજામાં કાંકરા નાખ્યા. કાગડાએ પાણી પીધું. પ્રશ્ન ત્રણ અ, શ્ર અક્ષર વપરાયો હોય તેવા ત્રણ શબ્દો લખો. શ્રવણ, શ્રુતિ શ્રમ. બ. એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપો. વાંસળીવાળાએ શું શું પહેરેલું છે? વાંસળીવાળાએ લાલ ટોપી અને પીળો ડગલો પહેર્યો છે. બીજો પ્રશ્ન, સૌથી લાંબી પૂંછડી કોની છે? સૌથી લાંબી પૂંછડી વાંદરાની છે. ત્રીજો પ્રશ્ન, કાગડાએ કુંજાનું પાણી ઊંચે લાવવા શું કર્યું? કાગડાએ કુંજાનું પાણી ઊંચે લાવવા કુંજામાં કાંકરા નાખ્યા. વિદ્યાર્થીઓએ પ્રશ્નોના જવાબ ડાયરેક્ટ કુંજામાં કાંકરા નાખ્યા અથવા વાંદરાની અથવા લાલ ટોપી અને પીળો ડગલો લખ્યું છે. સંપૂર્ણ પ્રશ્નોના જવાબ લખવાના હતા. શબ્દો પરથી વાક્યો બનાવો. યજ્ઞ, મેળામાં યજ્ઞ રડતો હતો. પૂંછડી, શિયાળ સિંહની પૂંછડી હલાવે છે. ચલો ડ. નમૂના પ્રમાણે શબ્દો બનાવો. જાડો તો પાતળો, આગળ તો પાછળ, અંદર તો બહાર. ચાલો, પ્રશ્ન ચાર, સૂચના મુજબ કરો. છેલ્લે ડી આવતો હોય તેવા બે શબ્દો લખો. વાડી, બંગડી. પ્રશ્ન બે, એક શબ્દમાં જવાબ આપો. ઘોડો કેવી રીતે દોડે છે? કે ખડાક ખડબડ. કહો જોઈએ, કાગડો મૂર્ખ કે ચતુર? ચતુર. પ્રશ્ન ત્રણ, નમૂના પ્રમાણે શબ્દો બનાવીને લખો. નીલમ તો નીલમ, ગીલી તો ગિલ્લી, ભાવેશ તો ભાવવેશ. બ. ગમે તે એક વિશે સાત આઠ વાક્યોમાં નિબંધ લખો. મારો પરિવાર, આપણા વ્યવસાયકારો. મારો.